Surat મહાનગરપાલિકા દ્વારા પાલતુ શ્વાન રાખવા અંગે જાહેર કરાયેલા નોટિફિકેશન અને નિયમોનો વિરોધ થઈ રહ્યો છે. Dogs Owner and Welfare Committee દ્વારા આ નિયમોને સરકારના કાયદાનો ભંગ ગણાવીને કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરી દેખાવો કરવામાં આવ્યા હતા. આવેદનપત્રમાં જણાવાયું હતું કે ગુજરાત સરકારમાં વર્ષોથી પ્રાણીઓના રજીસ્ટ્રેશન કરાવીને કર ભરવાનો નિયમ અમલમાં છે, તેમ છતાં સુરત પાલિકા દ્વારા મનગઢંત નિયમો જાહેર કરાયા છે. પાલિકા દ્વારા પાડોશીઓની સહી અને પ્રમાણપત્ર મેળવવા માટે શ્વાન માલિકોને મજબૂર કરવામાં આવી રહ્યા છે, જે ગેરવ્યાજબી છે. ભારત સરકારના બંધારણમાં પ્રાણીઓ પર અનુકંપા રાખવાની જોગવાઈ છે, જેનું પાલિકાના નિયમો ઉલ્લંઘન કરતા હોવાનો પણ આક્ષેપ છે.
મારું નામ અંતિમા પવાર છે. અમે એસએમસી ની આ રજૂઆત લઈને આવ્યા છે કે આજે બે નિર્ણયો છે રજીસ્ટ્રેશનની કોલમમાં, એને રદ કરવામાં આવે. એક તો નિર્ણય છે કે તમારે આજુબાજુના દસ લોકોની એનઓસી જોઈએ, તમારા પ્રેસિડેન્ટની અને સેક્રેટરીની એનઓસી જોઈએ, જે કોઈ પણ હાલતમાં પોસિબલ નથી, because અહીં લોકો સ્ટ્રીટ ડોગને જમાડે એ જ નથી ચલાવતા, તો ડોગ્સ એ સોસાયટીમાં રહે તે કેવી રીતે ચલાવવાના? તો અમને કોઈ પણ ભોગે દસ લોકોની એનઓસી મળવાની નથી. તો અમને જોઈએ છે કે આ નિર્ણય પરત લેવામાં આવે. અને બીજો નિર્ણય એમનો આ છે કે એક ઘરમાં એક જ ડોગ રહેવો જોઈએ. તો આ કઈ રીતે પોસિબલ છે? અમારી પાસે જે એકથી વધારે ડોગ્સ છે, અમારે એને ક્યાં છોડવાનું? તો અમારી આટલી વિનંતી છે કે આ જે બે નિર્ણયો છે એને પરત લેવામાં આવે, જેથી અમને અમારા જેવા ડોગ લવર્સની જે હાલાકી થઈ રહી છે તે ના થાય. આજે અમે લોકો સો થી વધારે લોકો રજૂઆત કરવામાં આવ્યા હતા. હું જસ્ટ આટલું જ કહેવા માંગીશ કે રજીસ્ટ્રેશન કરાવવામાં અમને કોઈ જ વાંધો નથી, રજીસ્ટ્રેશન હોવું જ જોઈએ અને અમે કરાવવાના પણ છીએ. બસ તકલીફ એટલી છે કે આ જે બે નિર્ણયોથી અમારા માટે બહુ જ ઇશ્યુઝ ક્રિએટ થઈ રહ્યા છે, સોસાયટીમાં અમને બહુ જાત જાતની હેરાનગતિ થઈ રહી છે. તો મારી બસ આટલી જ વિનંતી છે કે અમે રજીસ્ટ્રેશન કરાવવાના સપોર્ટમાં છીએ, પણ જે વસ્તુ લોજિકલી પોસિબલ નથી એને રદ કરવામાં આવે, જેથી અમને કોઈ પણ જાતની ઇશ્યુ કે પ્રોબ્લેમ ના થાય અને અમારા જેવા લોકો જે અબોલ જીવના સપોર્ટમાં ઉભા રહ્યા છે એ લોકો અમે આગળ પણ આવું કામ કરી શકીએ.